ભુજ શહેરના સરપટનાકા વિસ્તારમાં થયેલી બબાલ પ્રકરણમાં 5 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જાણવા મળતી વિગતો મુજબ એક દિવસ પૂર્વે સરપટનાકા વિસ્તારમાં બે જૂથો વચ્ચે મારામારી થવા પામી હતી. આ ઘટનામાં સામસામે ફરિયાદ નોંધાવાઈ છે. ભુજ એ ડિવિઝન પોલીસે 5 ઇસમોની ધરપકડ કરી છે. આજે રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરાયા હતા.
એ જે ગઈકાલે જે બન્યો બનાવ એમાં આરોપી જે ફરિયાદીએ નામ લખાવેલા છે, એમાં 10 આરોપી પૈકી 5 આરોપી પકડાઈ ગયેલ છે અને હાલમાં એ બાબતે તપાસ ચાલુમાં છે. બીજા આરોપીની શોધખોળ ચાલુમાં છે. એ અગાઉનું એમને શું છે કે જે આરોપીને અગાઉ જે ફરિયાદી છે વચ્ચે અગાઉનું કંઈક એમના મનદુખીનું હતું, એ બાબતના અનુસંધાને લઈને બોલાચાલી થયેલી એમને, અને ત્યાં જઈને આ રીતના બનાવ બનવા પામેલ છે.
રોયલ ક્રિકેટ ક્લબ ભુજ દ્વારા આયોજિત Kutch Premier League 2018 season cricket tournament. Royal Cricket Club દ્વારા છેલ્લા 3 વર્ષથી ભુજના જુબેલી ગ્રાઉન્ડ ખાતે અંડર 19 સિઝન બોલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ટુર્નામેન્ટ ખેલાડીઓ માટે વિશેષ રહેશે. આયોજકો કુલદીપસિંહ જાડેજા 97123 24225, લકીરાજસિંહ વાઘેલા 91067 27550, ફરદીન લંગા 99749 16172, દિગંત મોઢ 99795 20546. ટુર્નામેન્ટ શરૂ થવાની તારીખ 7/5/2018. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 20/4/2018. પ્લેયર સિલેક્શન તારીખ 22/4/2018 સવારે 7:30 કલાકે. સ્થળ jubilee ground Bhuj. Player auction તારીખ 25/4/2018. ટુર્નામેન્ટનું સ્થળ પીડી સ્પોર્ટ્સ, નવા સ્વામિનારાયણ મંદિર રોડ, આનંદો રેસ્ટોરન્ટની બાજુમાં, ભુજ, કચ્છ.